તો અમદાવાદના કઠવાડા જીઆઈડીસીમાં વરસાદી વિનાશ વેર્યો છે. ભારે વરસાદને કારણે વેપારીઓને કરોડોનું નુકસાન થયું છે. રો મટીરિયલ, મોંઘી મશીનરી પલળી જવાથી ભારે નુકસાન થયું છે. જીઆઈડીસીના વેપારીઓને પીએમઓમાં ફરિયાદ કરી છે. તંત્રના પાપે કઠવાડા જીઆઈડીસીમાં પાણી ભરાતા પાણીનો નિકાલ ચાર દિવસ થયા પરંતુ હજુ થયો નથી. તેને લઈને સરકાર સ્પેશિયલ પેકેજ જાહેર કરે તેવી વેપારીઓ માંગ કરી રહ્યા છે, કારણ કે કરોડોના મશીન છે તે ધોવાઈ ગયા છે, જેમાં નુકસાન થયું છે. જીઆઈડીસીમાં વરસાદે વિનાશ વેર્યો છે. ભારે વરસાદને કારણે જીઆઈડીસીના વેપારીઓ ચિંતાતુર બન્યા છે, કારણ કે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. રો મટીરિયલ તેમજ મોંઘી મશીનરી આખી આખી પલળી ગઈ છે, જેને કારણે લાખોનું નુકસાન થયું છે. કઠવાડા જીઆઈડીસીના દ્રશ્યો છે કે જ્યાં વરસાદ બાદ વિનાશના દ્રશ્યો, વેપારીઓએ મુશ્કેલી ભોગવી રહ્યા છે. પીએમઓમાં ફરિયાદ કરી છે અને તંત્ર પાસે માંગ કરી છે, સહાયની માંગ કરી છે. વેપારીઓ કરી રહ્યા છે, કારણ કે કરોડોનું નુકસાન થયું છે. મશીનરી છે આખી આખી પાણીમાં ધોવાઈ ગઈ છે, જેને લઈને કરોડોનું નુકસાન.
અમદાવાદ શહેરમાં વરસેલા ભારે વરસાદના કારણે કઠવાડા જીઆઈડીસીના જે ઉદ્યોગો છે તેમને બારોબાર નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. વડીલ, શું પરિસ્થિતિ હતી જ્યારે અહીંયા વરસાદ પડ્યો અને હાલ શું પરિસ્થિતિ છે અહીંયા?
અહીંયા અત્યારે બેથી ત્રણ ફૂટ અત્યારે ફેક્ટરીની અંદર પાણી ભરાયેલા હતા. અહીંયા અત્યારે અમે બહુ ફરિયાદો કરી કે અત્યારે અમારા પાણી ભરાઈ ગયા છે. અત્યારે બધી મશીનરી મશીનરી જે અમારી હોય છે અત્યારે એની અંદર બધે પાણી ભરાઈ ગયા. એ જે ઇલેક્ટ્રોનિક સર્કિટો હોય છે અત્યારે એ બધી પંપને લાખો રૂપિયાનું નુકસાન છે અત્યારે.
અમે ફેક્ટરીની અંદર આજે ચોથા પાંચમા દિવસે અંદર આવી શક્યા છીએ. ફેક્ટરીની અંદર લગભગ એક દોઢ ફૂટ પાણી ભરાઈ ગયું છે અને મશીનરી બધી પલળી ગઈ છે, પેનલો ખરાબ થઈ ગઈ છે. ઓછામાં ઓછું આઠથી દસ લાખ રૂપિયાનું નુકસાન થયું છે. ટોટલ રો મટીરિયલ ખરાબ થઈ ગયું છે અને લગભગ ત્રણ ચાર વર્ષથી આ પ્રોબ્લેમ છે. પ્રશાસનને જાણ કરવા છતાં પણ આનું કોઈ નિરાકરણ નથી આવતું.
ત્યારે જવાબમાં એવું હતું કે અમે ફરિયાદો કરતા કોઈ ચાર દિવસ સુધી અહીં કોઈ આવ્યું નથી, પણ કારખાનાની અંદર ત્રણ ત્રણ ફૂટ સુધી પાણી ભરાયેલા હતા. ત્રણ દિવસ સુધીની આ કન્ડિશન રહી છે. એટલામાં એટલા માટે ત્રણ દિવસની અંદર પાણીની અંદર ડૂબેલી ડ્રાઈવ મોટરો, સર્વો મોટરો જે ખૂબ મોંઘી હોય છે, લાખોની કિંમતમાં હોય છે, એ બધું નાશ પામ્યું છે.
અમને એમ હતું કે આ છ ફૂટની લાઈન નખાણી તો અમારે કોઈ દિવસ પાણી નહીં આવે, એની બદલે ઉલટાનું ઉપરથી પાણી આવીને અમારા એસ્ટેટમાં નીચાણમાં છે, તો અમારા નીચાણને હિસાબે અહીંયા પાણી બેક મારી અહીંયા નીકળ્યું ને ઉલટાનું અમારા શેડુમાં કરી ગયું.
તો ખરેખર જે સુવિધાઓ મળવી જોઈએ સરકાર તરફથી ધ્યાન દેવું જોઈએ કે જે અત્યારે ઇકોનોમિક છે, અત્યારે બધાને આવક, અત્યારે ધંધા, નોકરી ધંધા બધા અહીંથી થાય છે અત્યારે.
બિલકુલ નથી દેવાતું.
ને અત્યારે પાંચથી દસ હજાર કારીગરો અત્યારે બધાય બેઠેલા રહ્યા અત્યારે, તો એનો પગાર કોણ ચૂકવશે? અધિકારીઓના બધાના પગાર કપાઈને તો એને ખ્યાલ પડે કે ખરેખર કેવી હાલત છે.
કેમેરા પર્સન કુંતલ મહેતા સાથે પ્રતિક જાદવ, Sandesh News, Ahmedabad.